તો જો અહીંયા મંદિરના પાછળના ભાગમાં અહીંયા આ ભૂલ ભૂલૈયા છે, એમાં બાળકોને બધાય આનંદ લે છે. એમાં હાલીને ભૂલ ભૂલૈયામાં રસ્તો ગોતવાનો છે અને હાયલું જવાનું છે. આ પણ અહીંયા મોચા હનુમાનજી મંદિરમાં પાછળની સાઈડ છે, લોકો એનો પણ ભરપૂર આનંદ માણે છે. અને આ બહુ મોટી અને બહુ શાંતિપ્રિય જગ્યા છે. જો આ મંદિર હજી બહુ મોટી છે.
કોને ઘા કર્યો હોય? ના પાડીને.
હે બબે હાલે તો હાલ્યો કે બે નો હાલે? ચાલુ કર દો. હાલ્યો.
તો જો આ ભૂલ ભૂલૈયાનો આનંદ આપણે લઈએ છીએ, ભૂલ ભૂલૈયાનો આપણે આમ આવીએ છીએ. આમ આંતરિક શાંતિ યાત્રા નામ છે. જો આ સામે બોર્ડ મારેલું છે, આંતરિક શાંતિ યાત્રા. આપણે આને આપણી દેશી ભાષામાં ભૂલ ભૂલૈયા કહીએ, પણ આ બોર્ડમાં લખેલું છે એ આંતરિક શાંતિ યાત્રા છે.
આમ પહોંચી ગયા.